Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. ગુજરાતના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ Narmada panchkoshi Parikrama કરવા માટે આવતીકાલે 8 એપ્રિલે આવી રહ્યા હોય, નર્મદા જિલ્લાનું તંત્ર તેમને વધાવવા માટે તમામ પ્રકારની તૈયારીઓમાં લાગી પડ્યું છે. Rajpipla ખાતે આવેલા એરોડ્રામ હેલીપેડ ખાતે તેમનું હેલિકોપ્ટર ઉતરાણ કરશે તે માટેની વ્યવસ્થાઓ રાતોરાત ઊભી કરવામાં આવી રહી છે. મુખ્યમંત્રી પ્રોટોકોલ પ્રમાણે તેમના માટે હેલીપેડ ખાતે એક ગ્રીન રૂમ ઊભો કરવામાં આવશે. તેમના માટે મેડિકલ ફેસિલિટી, ફાયર સેફ્ટીથી માંડીને તમામ સુરક્ષા એજન્સીઓ ત્યાં સુનિશ્ચિત કરશે અને તેઓ ત્યાં ખડે પગે તૈનાતીમાં ઊભી રહેશે. હાલ સૂત્રો આધારિત અમારી પાસે જે માહિતી છે તે પ્રમાણે આવતીકાલે સવારે 8 કલાકે તેઓ હેલિકોપ્ટર મારફતે રાજપીપળા એરોડ્રામ ખાતે ઉતરાણ કરશે. ત્યાંથી તેઓ સડક માર્ગે રામપુરા Narmada નદી ખાતે આવેલા નર્મદા ઘાટ અને ત્યાં એક મંદિરની મુલાકાત લેશે. ત્યારબાદ તેઓ પરિક્રમા કરવાના છે તેવી માહિતી અમને હાલ મળી રહી છે. છેલ્લા કેટલાક વર્ષોથી Narmada panchkoshi Parikrama માટે આવનારા પ્રવાસીઓની સંખ્યા વધી રહી છે અને લોકોમાં એક પ્રકારનું આકર્ષણ પણ છે. ત્યારે નર્મદા જિલ્લા તંત્ર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે પરિક્રમાવાસીઓ માટે વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે. ત્યારે હવે અન્ય રાજ્યોમાંથી પણ પ્રવાસીઓ આવી રહ્યા છે. ત્યારે આવતીકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આવવાની શક્યતાઓને લઈને તંત્રએ તૈયારીઓ શરૂ કરી દીધી છે. આવતીકાલે જેઓ આ રાજપીપળા ખાતે મુખ્યમંત્રી આવી પહોંચશે ત્યારે તેમને લઈને અમે અપડેટ તમને આગળના આપીશું. આ માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક, શેર અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી કરી નવા આવતા વિડીયોની જાણકારી તમને સૌથી પહેલાં મળે.